રાજકોટ મહાનગરપાલિકાના ચેરમેન જયમીન ઠાકરને ચેરમેન પદે એક વર્ષ થતાં જ રાજકોટ મહાનગરપાલિકાના ચેરમેન પક્ષના તમામ કાર્યકર તેમજ પરિવારજનોનો આભાર માનતા જયમીન ઠાકર. Story report by કે કે ચોકસી સાથે સંદીપ ચાવડા, રાજકોટ.
ભારતીય જનતા પાર્ટીના અમારા પ્રદેશના અધ્યક્ષ માનનીય સી આર પાટીલ સાહેબ, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, અમારા સંગઠનના મહામંત્રી શ્રી રત્નાકરજી, પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ ડૉક્ટર ભરતભાઈ બોગરા, શહેર ભાજપના અધ્યક્ષ શ્રી મુકેશભાઈ દોશી, અમારા ધારાસભ્ય શ્રી ઉદયભાઈ કાનગડ દ્વારા પાર્ટીનો બાર સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસે એક નવી જે ટીમની રચના થઈ એમાં પાર્ટીએ મને જવાબદારી આપી. ભારતીય જનતા પાર્ટીમાં અમે લોકો જવાબદારી ગણીએ છીએ પદને. એક વર્ષ આજે નવી બોડીને પૂર્ણ થયું. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકેની જવાબદારીમાં બારસો અઠ્યાસી કરોડથી વધુના વિકાસના કામો મને કર્યાનો ખરેખર ગર્વ છે. રાજકોટ મહાનગરપાલિકામાં કુલ મહાનગરપાલિકાને એકાવન વર્ષથી, એમાંથી પિસ્તાલીસ વર્ષ રાજકોટના લોકોના આશીર્વાદથી ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલી રહ્યું છે. આ એક વર્ષમાં અનેક નવા નવા કામો અમે લોકો સ્ટેન્ડિંગ કમિટીમાં મંજૂર કર્યા છે અને આપના દ્વારા આવનારા દિવસોમાં પણ ખૂબ જ મોટા પ્રમાણની રાજકોટમાં વિકાસના કામો થાય એની પણ અમારી એક નેમ છે. રાજકોટને ગુજરાતમાં નંબર વન બનાવીએ, ભારતનું ટોપ મોડલ સિટી બનાવીએ એની અમારી એક નેમ છે. અને હું રાજકોટના નગરજનો અને રાજકોટના સૌ શહેરીજનોનો હું ખરેખરા હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું અને ભારતીય જનતા પાર્ટીનું અમારું શીર્ષ નેતૃત્વ, ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓનો પણ આભાર માનું છું કે આપના કારણે, ભારતીય જનતા પાર્ટીના કારણે આ કાર્યકર્તાને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની મને જવાબદારી આપી છે. મારા ફાધર તો સંઘના બહુ લગભગ સાઠ પાસઠ વર્ષનું એનું સંઘ આયુષ્ય છે. પરિવારમાંથી મળેલો આરએસએસનો મને વારસો છે અને એ વારસાને જ મેં આજે બીજી પેઢી, મારા પપ્પા હતા અને આજે હું છું આજ ભારતીય જનતા પાર્ટીમાં. એટલે એક આ એક જવાબદારી છે. આજે ભારતીય જનતા પાર્ટીએ મને ચેરમેન બનાવ્યો. ભૂતકાળમાં ગઈ ટર્મમાં બે હજાર પંદરથી વીસમાં હું આરોગ્ય ચેરમેન હતો, સમાજ કલ્યાણ ચેરમેન હતો, પછી સ્ટેન્ડિંગ કમિટીમાં મેમ્બર હતો અને આજ મને આજે ચેરમેનની જવાબદારી આપી. અમારે ભારતીય જનતા પાર્ટીમાં આને અમે જવાબદારી એટલે ગણીએ છીએ કે આવનારી નવા વર્ષ, આવનારી ચૂંટણી પછી પાર્ટી જે જે કામ સોંપે, જે જગ્યાએ જવાનું હોય એ જગ્યાએ અમે લોકો કામ કરતા હોય છે. એટલે અમારા માટે આ રૂટિન પ્રક્રિયા છે પક્ષના જૂના કાર્યકર્તાઓ માટે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.